Amreli લેટરકાંડ મામલે રાજ્યના પોલીસ તંત્રમાં ભૂકંપ સર્જાયો. Amreli લેટરકાંડ મામલે રાજ્યના પોલીસ તંત્રમાં ભૂકંપ સર્જાયો છે. પાયલ ગોટી દ્વારા કરાયેલા ગંભીર આક્ષેપોનો વિધાનસભામાં આ મુદ્દો ગાજ્યા બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આકરું વલણ અપનાવ્યું છે. તાત્કાલિક અસરથી ત્રણ પોલીસ અધિકારીઓની બદલીના આદેશો જારી કરી અને તેમને કડક કાર્યવાહીના સંદેશો આપ્યો છે. એસપી સંજય ખરાતે એલસીબી અને અન્ય પોલીસ વિભાગોમાં અધિકારીઓ અને કર્મચારીઓની બદલી કરી છે. તેમાં કાર્યકાળ દરમિયાન આ પ્રથમ વખત પોલીસ બેડામાં આટલા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. એએમ પટેલ કચ્છ પશ્ચિમ ભુજ ખાતે બદલી, AM Parmar PI cyber crime Amreli Vadodara શહેર ખાતે બદલી તેમજ કુસુમબેન પરમાર પીએસઆઈ એલસીબી Amreli વડોદરા ગ્રામ્ય ખાતે બદલી કરવામાં આવી છે. પાયલ ગોટીએ Amreli પોલીસના કેટલાક અધિકારીઓ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જે બાદ આ મામલો રાજ્યભરના ચર્ચાનો વિષય બન્યો છે. આ મુદ્દો વિધાનસભામાં પણ ગાજ્યો હતો, જેના પગલે રાજ્ય સરકારે તપાસના આદેશ આપ્યા હતા. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ બદલીઓને જાહેર હિતમાં લેવાયેલો નિર્ણય ગણાવ્યો છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે પોલીસ તંત્રમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ આચરનારા કોઈ પણ અધિકારીને બક્ષવામાં નહીં આવે. Amreli જિલ્લામાં પોલીસ તંત્રમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં એસપી સંજય ખરાતે મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે. આ ફેરફારોમાં ખાસ કરીને એલસીબી, લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય પોલીસ વિભાગોમાં અધિકારીઓ અને કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. એલસીબી પીઆઈ તરીકે વિજય કલોદરાની નિમણૂક કરવામાં આવી છે. પીએસઆઈ તરીકે કેડી દહિયા, આરએસ રતન અને એમડી ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. બદલીઓ એલસીબીના પીએસઆઈ એસઆર ગોહિલ અને એમબી ગોહિલને લીવ રિઝર્વ મૂકવામાં આવ્યા છે. 16 પોલીસ અધિકારીઓ અને 21 પોલીસ કર્મચારીઓની અલગ અલગ વિભાગોમાં બદલી કરવામાં આવી છે, જેમાં એલસીબી, એસઓજી અને પોલીસ સ્ટેશન હેડક્વાર્ટર્સનો સમાવેશ થાય છે.